ડભોઇ તાલુકાના મેનપુરા ગામે મતદાન કરવામાં આવ્યું હતું. ડેપ્યુટી સરપંચ તરીકે હસમુખભાઈ દેવજીભાઈ પરમાર એક મતે વિજય થયા હતા. ડભોઇ તાલુકાની 14 ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ. ગ્રામ્ય વિસ્તારોમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી હતી. ડભોઇ તાલુકાની 28 ગ્રામ પંચાયતોની યોજાયેલ ચૂંટણી બાદ સરપંચના પદ ગ્રહણ અને ડે. સરપંચની 14 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ હતી. જેમાં પુનિયાદ ગ્રામ પંચાયતમાં સલીમભાઈ હાસમભાઈ કાછેલા, કુંવરપુરા ગ્રામ પંચાયતમાં અસ્મિતાબેન હર્ષિતભાઈ પટેલની ડેપ્યુટી સરપંચ તરીકે વરણી કરવામાં આવી હતી. ડભોઇ તાલુકાની 28 ગ્રામ પંચાયતની યોજાયેલ ચૂંટણીઓમાંથી પાંચ ગ્રામ પંચાયતોમાં બિનહરીફ સરપંચો વિજેતા થયા હતા, જ્યારે 120 સભ્યો બિનહરીફ વિજેતા થયા હતા. જે બાદમાં 23 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેના પરિણામ આવ્યા બાદ વિજેતા થયેલ સરપંચો અને ડે. સરપંચોની નિમણૂક માટે બે દિવસીય ચૂંટણી પ્રક્રિયા તાલુકા પંચાયતના નિમણૂક થયેલ અધિકારીઓની અધ્યક્ષતામાં યોજાઈ હતી. જેમાં પ્રથમ દિવસે 14 ગ્રામ પંચાયતોમાં પદ ગ્રહણ અને ડે. સરપંચના પદ માટે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ડભોઈ તાલુકાનું મેનપુરા ગામે હસમુખભાઈ દેવજીભાઈ પરમાર એક મત વધારે મળતા વિજેતા થયા હતા. ડેપ્યુટી સરપંચ તરીકે કુંઢેલા જૂથ ગ્રામ પંચાયત ખાતે બપોરના 12 વાગ્યાથી
આજ રોજ મેનપુરા ગ્રામ પંચાયતમાં ઉપસરપંચની ચૂંટણી યોજાઈ હતી. એમાં હું પોતે હસમુખભાઈ દેવજીભાઈ વણકર પોતે મારે 5 મતે વિજય થયેલ છે અને અગાઉ 5 વર્ષની અંદર જે કંઈ કામ હશે એનો ગામનો વિકાસ કરીશું અને કોઈ પણનું કામ રહી ના જાય. અને પૂરા ગામની મારા જે વોર્ડની તો પ્રજાનો તો ખૂબ ખૂબ આભાર માનું છું વોર્ડ નંબર 5નો, કે મને ખોબે ખોબે મત આપે અને મને વિજય બનાવ્યો. એ જ બે વિજય ના બને હોત તો આજે ઉપસરપંચ ના હોત. એટલે પહેલાં તો હું મારા મતદારોનો બધાનો બહુ જ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારી પ્રજા એ જ મારો સર્વોપરી છે, એ જ મારી હાઈકમાન્ડ છે અને એમાં મારો મુખ્ય સિંહ ફાળો વિશાલ તડવીનો છે, જેને એને પોતાએ એને એના ભાઈનો બે મત અને એક વસંતભાઈ બારિયા ત્રણ અને એક મારી ભાભી ગંગાબેન જસુભાઈ, આ લોકોના સહકારથી જે મને સહકાર મળ્યો છે એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક દિલથી આભાર વ્યક્ત કરું છું.